અને આ સવાર બપોર સાંજ એને પ્રેમ વિશ્વાસને ભક્તિ આપી ઘરને એક મંદિર બનાવવાનો સમય આવ્યો છે. પૈસાનો તૂટો નથી, એજ્યુકેશનનો તૂટો નથી, સાધન વ્યવસ્થાનો તૂટો નથી, પણ તમારું ઘર મંદિર કેવી રીતે બને રહે, ઘરમાં એકતા પ્રેમને શાંતિ કેવી રીતે રહે, ઘરમાં આનંદ વિશ્વાસને ભક્તિ કેવી રીતે રહે, એના માટે આ સનાતનના બાવલિયાની જરૂર છે. હું એ સંદેશો આપી કે હે સંતો, હે મહાપુરુષો, આપ તો બધા જ્ઞાનીને સમજુ છો, પણ નાનો માણસ, ગરીબ માણસ, પસાદ માણસ, થાકેલો માણસ, હારેલો માણસ, ભાંગેલો માણસ, જ્યારે મારીને તમારી શક્તિ, આધ્યાત્મિક શક્તિ, સંપત્તિની શક્તિ, સમાજની શક્તિ, સંગઠનની શક્તિ જ્યારે એની વાહે વાપરશું અને એમાંથી દુવાનો એક ઓટકાર નીકળશે તો એનો હજાર ગણું સામેથી ગમે તે સામેથી આવીને આપી જાય છે.
આ નકલંગ ધામના સાનિધ્યમાં, એટલે કે એમ તો પીપળી ધામની જ એક શાખા, એટલે સવારામ બાપાની એ ચેતનાને વંદન, બળદેવદાસ બાપુની ચેતનાને મારા કોટી કોટી વંદન. અને દર્શક મિત્રો, ધામ સાથે જોડાયેલી અનેક વાતો, સનાતન ધર્મની વાતો, સાધુ સંતોની વાતો, સાંપ્રત સમયની અંદર ધર્મની શું વ્યાખ્યા, કેવો માહોલ છે, આ તમામ વાતો કરવી છે. અને નકલંગ ગુરુધામ જગ્યા છે તેના મહંત dalsukhram bapu આપણી સાથે ફરીવાર કાર્યક્રમની અંદર જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કર્યું. ગાદીપતિઓ, ફકડ પરંપરા, પછી ગૃહસ્થાશ્રમની પરંપરા અને દેહાણની પરંપરાઓ, ત્યાંના સાધુઓ, એની પણ ધર્મસભાઓ. મેં પ્રથમ સેશનની અંદર થોડું દ્રષ્ટાંત આપેલું કે સાધુએ દરેક વ્યક્તિને ઓળખવાનો હોય. કોલેજની અંદર પણ વક્તવ્ય હોય અને કન્યા છાત્રાલયની અંદર વક્તવ્ય હોય, અને સાંજે એવું પણ બને કે કોઈ સમાજનું વક્તવ્ય પણ આપવાનું હોય. બીજે દિવસે ગામડાની અંદર સાદું ગામ હોય, સાદી જીવનશૈલી, તો બધાની અંદર અલગ અલગ નવું આપવાનું હોય છે કે લોકોને કેવું ગમે, અહીં શું કમી છે, તે તાત્કાલિક વિચારે અને એના દ્રષ્ટાંતના આધારે કંઈક એવું પીરસવાનું હોય છે. તમારી સભામાં આ પરિવર્તન જોઉં છું. બાકી ફિક્સ ક્રાઇટેરિયા હોય સાધુનું, એનું બોલવાની એક પાબંદી હોય છે, પણ તમે નવું નવું આપો છો. તો શું સાધુ પાસે એવું કોઠા જ્ઞાન હોવું જોઈએ? સાધુ એક પ્રોફેસર હોવો જોઈએ? સાંપ્રત સમયના સાધુને તમે કેવી રીતે મૂલવો અને તમે કઈ રીતે આ અવલોકન કરીને એ પ્રમાણે જ પીરસવાનું નક્કી કરો?
બહુ સુંદર આપે પ્રશ્ન કર્યો. સૌની પહેલાં ડીડી ભારતીના આપણા સૌ શ્રોતાગણને જય અલખધણી, જય ગુરુ મહારાજ, જય રામદેવજી મહારાજ. શ્રી નકલંગ ગુરુધામની અંદર હળવદ શક્તિનગર બાર બીજના ધામની અંદર આ વિજયભાઈ અને એમની ટીમ જ્યારે વિઝિટે મુલાકાતે આવી છે, બહુ સુંદર વાત. સાંપ્રત કાળ એક એવો કાળ ચાલી રહ્યો છે કે બે કલ્ચરની વચ્ચેનો એક ટક્કર ચાલી રહ્યો છે.
આપને એક આપે કહ્યું સાધુ કેવો હોવો જોઈએ, તો સાધુ સાધક હોવો જોઈએ અને સાધુ લાઈફ ટાઈમ સ્ટુડન્ટ હોવો જોઈએ. મારી લેંગ્વેજમાં હું જે જીવી રહ્યો છું, સાધક એટલા માટે હોવો જોઈએ કે સનાતન ધર્મમાં શાસ્ત્રોમાં નવાના શબ્દોની અંદર મનન મંથન કરીને ખોજ કરી લાવે અને આજના રોગની દવા કરે. સાધક એ હોવો જોઈએ. અને એ બધા સ્ટુડન્ટ એટલા માટે હોવા જોઈએ કે વિદ્યાર્થી બની અને સમાજની અંદર જે પીરસવાનું છે એ શું પ્રશ્ન છે અને એનો શું જવાબ હોઈ શકે એને જોવા માટે સનાતનમાં એક સરળ પદ્ધતિ બતાવી છે અને અમારી ભાષામાં એને નેણ અને વેણ કહેવાય છે.
હમ. બરાબર.
અને આજની ફિલસોફી ભાષામાં એને કહીએ તો ફેસ રીડિંગ કહેવાય છે.
હમ.
તો સૌની પહેલાં સાધુ પાસે, સંત પાસે, મહાપુરુષ પાસે આવનાર મુમુક્ષ જિજ્ઞાસુ ભક્તો કે સમાજ જે કોઈ આવતા હોય છે, પછી ચાહે કોલેજના એજ્યુકેટેડ યંગ જનરેશન હોય, દીકરા દીકરી હોય, પ્રોફેસર હોય, પછી ઉદ્યોગપતિઓ હોય, રાજકારણીઓ હોય, દેશી ખેડૂત સમાજ હોય, અભણ હોય, કોઈ પણ સમાજ આવે ત્યારે મહાપુરુષો સૌની પહેલાં એ ફેસ રીડિંગ અને નેણ વેણના આધારે એ સમાજ કે વ્યક્તિના માનસની અને વિચારોની ગતિને સમજવાની કોશિશ કરવી જોઈએ.
હમ. હમ.
અને એ કોશિશ કર્યા પછી જેમ ડૉક્ટર અગર 50 દર્દી આવે તો જેને જેવું દર્દ એવો એનો ઈલાજ, એવી રીતે જેવો સમાજ આવે. દાખલા તરીકે હું આપને વાત કરું કે હું કોઈ ગામડામાં ગયો અને ગામડામાં અભણ દેશી બધા 50, 60, 70 વર્ષના વડીલો બેઠા છે અને હું ત્યાં જઈને હું કદાચ લંડન, અમેરિકા, કેનેડા, ત્યાંનું કલ્ચર, તેની સંસ્કૃતિ, તેની લેંગ્વેજ, આ બધા વિશેની હું વાત કરીશ તો એને કોઈ ડિફરન્સ નહીં પડે, એમનો એ વિષય નથી.
હા. હા.
પણ એમને એમ કહેવામાં આવે કે હે માવડિયું, હે વડીલો, તમે 70-70 વર્ષની અંદર તમે સંસારમાં જીવાન સંસારનું મંથન કરતા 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 અહીં સુધી પહોંચ્યા, તો હવે તમારે મંજિલ શું છે, તો એના માટે આપણે હવે શું કરીએ? તો અત્યાર સુધીનું જે વાવેલું જે આપણે જે નવનીત છે નીકળેલું, તો એ નવનીતનો સમાજમાં સદુપયોગ કરી શકીએ એમ કરીને આ વાત મૂકીએ તો ચાલે છે.
અચ્છા.
એટલે સમાજ, વ્યક્તિ કે સભાના અનુરૂપ વિષય આવવા જોઈએ.
અચ્છા.
એક વિષય બધા ઉપર થોપી બેસાડતો નથી.
હમ.
અને પરિવર્તન એ સંસારનો નિયમ છે.
હા.
દાખલા તરીકે આજથી 500 વર્ષ પહેલાં રામદેવજી મહારાજે કે 5000 વર્ષ પહેલાં કૃષ્ણ પરમાત્માએ જે મુદ્દાઓ આ સમાજમાં લઈને ચર્ચામાં લીધા હતા, અત્યારે એ સાંપ્રત કાળમાં મુદ્દાઓ ચાલે છે, ખાલી લેંગ્વેજ ફેર છે.
અચ્છા.
જેમ કૃષ્ણ પરમાત્માએ અર્જુનજીના અને કૃષ્ણજીના સંવાદની અંદર એવો સ્પષ્ટ થાય કે અર્જુન ભાંગેલો હતો, અર્જુન થાકેલો હતો, અર્જુન હારેલો હતો, સામે સગાવાલા હતા, ક્યાંય લડવું નહોતું, યુદ્ધ નહોતું કરવું, મંજિલ ક્લિયર દેખાતી નહોતી, લડવું પડે એવું ફરજિયાત હતું. તો કે હવે મારે શું કરવું? અને ત્યારે કૃષ્ણ પરમાત્માએ આખી જ ગીતાજીમાં ઘણું કહ્યું છે, કર્મયોગ ને જ્ઞાનયોગ ને ભક્તિયોગ, પણ શોર્ટ ફોર્મમાં એમણે એ કહ્યું કે તું માથે ટોપલો લઈને ફરે છે એનું તને પ્રોબ્લેમ છે, તું એ ટોપલો ઉતારીને મારા ચરણે મૂકી દે, તું ખાલી કરતા છે, બાકી તું કાંઈ નથી, સારું નરસું સફળતા નિષ્ફળતા એ બધામાં હું છું. ખાલી એટલું એને એ સમજાયું તો એના ફળ સ્વરૂપે એનામાં જે શક્તિ આવી. તો એવી રીતે આજના યુવાન, મારી પાસે યુવાન આવે કે બાપુ હું એજ્યુકેટેડ છું, મને જોબ નથી, મને ધંધો નથી, મને આમ નથી, મને તેમ નથી, મને ઘરના પ્રેમ નથી કરતા, મને માન નથી. તો એ જેમ અર્જુન હતાશ હતા એ મહાભારતની અંદર, એમ આજનો યુવાન હતાશ છે. આજની બહેનો મને એમ કે જસ નથી, હતાશ છે. આજના પતિ પત્ની એમ કે મેળ નથી, હતાશ છે. આ બધાય હતાશ છે. ત્યારે હતાશાનું કારણ જ્યારે મેં ગ્રહસ્થાશ્રમ ધર્મમાં રહીને ખોજવાની કોશિશ કરી ત્યારે મને એ જોવા મળ્યું કે હતાશાનું કારણ સૌની પહેલાં આપણે ખુદ જાતે હોઈએ છીએ, પછી આપણા જીવનસાથી, મા બાપ, ભાઈઓ, પાડોશી કે બીજા એ પછી હોય છે. આપણા ચિત્તની અંદર પડેલી હતાશા એ આપણને આજુબાજુમાં હતાશામાં પરિવર્તિત કરે છે.
વાહ,
માટે એ હતાશામાંથી દૂર કાઢવું એ અમારી જવાબદારી છે. માટે જે સમાજની વચ્ચે જવાનું થાય એ સમાજનો હવે પછીનો ગોલ હોય એને ત્યારે એની હતાશા દૂર થાય એના માટે શબ્દ એક બ્રહ્મ છે. જેમ કોઈને ગાળ દેવામાં આવે તો એ મગજમાં ગરી જાય અને 15 દિવસ સુધી એ મગજ આંટા મારે તો એ મગજમાં એ આંટા મારે, એ શબ્દ એટલી અસર કરતો હોય.
હા,
તો બ્રહ્મ શબ્દ, ઉત્તમ શબ્દ, પોઝિટિવ શબ્દ, આત્મવિશ્વાસવાળો શબ્દ જ્યારે કોઈ જીવ, વ્યક્તિ કે સમાજને કે ભક્તને મળે છે ત્યારે એનો આત્મવિશ્વાસ મજબૂત થાય છે. મોદી સાહેબની અંદર જે જ્ઞાન છે, તમારામાં જ્ઞાન છે, મારામાં છે કે આ બાળકમાં છે, એ બધામાં પરમાત્માએ અંદર શક્તિ હરખી જ નાખી છે. કોણ કેટલું એનું જગાડી શકે છે. જેમ અત્યારે ફિલોસોફીમાં આઈક્યુ કહેવામાં આવે છે, આઈક્યુ પાવર કેટલા ટકા વાપરી શકે કોઈ વ્યક્તિ?
આઈક્યુ પાવર.
1%, 2%, 5%, 7% બહુ થઈ ગયું. તો તમારી પાસે 100 કરોડ રૂપિયા પડ્યા છે ને તમે 5 કરોડ રૂપિયા નથી વાપરતા અને તમે એમ કહો કે હું હવે ગરીબ છું, તો એમાં એને પરમાત્માનો વાંક નથી, વાંક આપણો છે. એમ પરમાત્મા જગતપિતા પરમેશ્વરે હું તમે બ્રહ્મ બની શકીએ ત્યાં સુધીની શક્તિ આપી હોય. અને સાહેબ, આ જ શરીર વડે રાજા બની શકાય, આ શરીર વડે ભગવાન બની શકાય, આ શરીર વડે મહાન બની શકાય, આ શરીર વડે સફળ બની શકાય, આ શરીર વડે ધન્ય ગ્રસ્તાશ્રમ બની શકાય, આ શરીર વડે સંત બની શકાય, આ શરીર વડે સારા મિત્ર બની શકાય, આ શરીર વડે જતીસતી બની શકાય, આ શરીર વડે પ્રહલાદ જેવા પુત્ર બની શકાય અને આ શરીર વડે દારૂડિયા બની શકાય. શું બનવું એ મારા તમારા હાથમાં છે.
100% બાપુ. એટલે હવે વાત એ કરવી છે, આ માનવ દેહ, આમાં કોઈ ભેદ નથી હોતો, રક્ત તો દરેકનું રેડ છે.
જી નહીં, જી.
લાલ હોય છે.
જી
પરંતુ મારે સાધુ અને જ્ઞાતિવાદની વાત કરવી છે.
જી
હમણાં તાજેતરમાં હમણાં ઘણા સંવાદ કર્યા રાજકીય પોલિટિકલ વ્યક્તિઓ સાથે.
જી જી જી
રાજકીય લોકો એમ કહે છે કે અઢારે વર્ણના અમે નેતા, અમે અઢારે વર્ણને સરખું જોઈએ છે.
હમ હમ
એ ફિલ્મ ડાયલોગ અને માઇકમાં સારું લાગે, વાસ્તવિકતા તેવી નથી.
હા, ના, બરોબર.
આપ જાણો છો, જ્ઞાતિવાદ ઉપર ટિકિટ આપવામાં આવે છે, બે પક્ષ આપે છે.
જી જી જી
ઇવન ક્રિકેટ ટીમમાં પણ એવું છે. આફ્રિકાનો કેપ્ટન છે, એની પાસે કોઈ આવડત નથી, પરંતુ ત્યાંની કાળી પ્રજાતિને લીધે તેમને કેપ્ટન બનાવવો પડ્યો, એ આપ જાણો છો.
પ્રતિનિધિત્વ છે એટલે.
હવે એ બાબત ઉપર આવવું છે મારે. સાધુ સંતોની અંદર, ધામોની અંદર, એમાં પણ આવું ક્યાંક જોવા મળે. જો પર્ટિક્યુલર કોઈ સમાજ હોય, માની લો કે એ સમાજ, બી સમાજ અને સી સમાજ, તો એવું કહે છે કે એ સમાજ હોય તો અમારું તો આ ધામની ગુરુ ગાદી છે, તો ત્યાં દાન આપે, ભંડોળ આપે, ત્યાંનું હોય વર્ચસ્વ, ત્યાં જવા આવવાનું હોય, બીજા ધામ સાથે કોઈ સંબંધ નથી. બીજા બી જ્ઞાતિ હોય તો તે અઢારે વર્ણને કોઈ માનતી પણ હોય છે. પરંતુ આમાં જો પધરામણીની બાબત હોય, બીજી અન્ય બાબતો હોય, નવી કોઈ ફોર વ્હીલ લઈ તો તિલકની બાબત હોય, તમામમાં ક્યાંક જ્ઞાતિવાદી જોવા મળે છે. સાધુ તો અઢારે વર્ણનું હોય. આ તમે ચિત્ર પ્રથમ તો કેવું જુઓ અને આમાં લોકોએ કેટલી જાગૃત થવાની જરૂર?
વાહ, બહુ સુંદર આપે પ્રશ્ન કર્યો અને સાંપ્રત કાળમાં સળગતો પ્રશ્ન છે. પરમાત્મા મને સદવિચારો, શબ્દો મારા મુખેથી બોલાવરાવે, નહીતર શક્ય છે કે આ શબ્દમાં વિવાદ પણ ડેવલપ થાય. વિષય એવો થોડો છે, પણ એમ છતાંય એની હું ચર્ચા કરું અને મને કોઈ જ્ઞાતિ વાઇઝ સ્વરૂપમાં પૂછે તો સાહેબ મારે એ કહેવું છે કે હિન્દુ ધર્મની અંદર, સનાતન ધર્મની અંદર અઢારે વર્ણ એક, અને અઢારે વર્ણને જેમ નરસિંહ મહેતાનું એક સૂત્ર કે વૈષ્ણવ જન તો એને કહીએ પીડ પરાઈ જાણે. તો ભાઈ એવું નથી કીધું કે બ્રાહ્મણ જાણે, ભરવાડ જાણે, ઠાકોર જાણે, એવું નથી કીધું.
હા,
તો એ જે સૂત્ર છે, સનાતન એવું શીખવે છે કે જ્ઞાતિ એ શું છે? એ ઋષિમુનિઓના કુળ ગોત્રના કર્મના સંજોગે જે ઋષિમુનિના કુળ ગોત્રમાંથી તમે આવ્યા અને એ ઋષિમુનિની પાસે જે જ્ઞાન હતું, એના માટી કલાનું, ખેતી કલાનું, દરજી કામનું, લવારી કામનું, સુતારી કામનું, મોચી કામનું, સાપ બીજું કોઈ કામનું, સુરવીરતાનું, જેની પાસે જે શક્તિ હતી એ ઋષિમુનિઓએ એ પોતાની શક્તિ પોતાના કુળ ગોત્રની અંદર મૂક્યું અને કુળ ગોત્રના કર્મના કામના આધારે એ જ્ઞાતિની વ્યવસ્થાના ભાગરૂપે નામ પાડવામાં આવ્યા. જેથી કરીને સમાજ કોઈ એક જ્ઞાતિથી પૂર્ણ નથી, બધી જ જ્ઞાતિ મળીને સમાજ બને છે. માટે એ બધી જ્ઞાતિનું નિર્માણ વ્યવસ્થાના ભાગરૂપે કરવામાં આવ્યું, બધાના પાર્ટ કરવામાં આવ્યા. જેમ કે એક કોઈ કંપની હોય તો એ કંપની એક છે, પણ કર્મચારીના સ્ટેજ અને પાર્ટ અલગ અલગ હોઈ શકે. ડિપાર્ટમેન્ટ વ્યવસ્થા, મેન્યુફેક્ચરિંગ, માર્કેટ, સેલિંગ, એના ડિપાર્ટમેન્ટ અલગ હોઈ શકે. એવી રીતે ડિપાર્ટમેન્ટ વ્યવસ્થાના રૂપમાં જો કોઈ હોય તો હિન્દુ ધર્મમાં જ્ઞાતિ છે. બાકી જ્ઞાતિ એ કોઈ પરંપરા નથી, એ જ્ઞાતિનું માધ્યમ વ્યવસ્થાના ભાગરૂપે. અને
હમ
હિન્દુ ધર્મની તાકાત 18 વરણ એક, માનવજાત એક, એમાં હિન્દુ સનાતન ધર્મની તાકાત છુપાયેલી છે શાસ્ત્રોની અંદર કે જ્ઞાતિ ભેદની કર્મ ઉપાસના ધ્યાન ભક્તિની અંદર કોઈ જ્ઞાતિ ધર્મનો ભેદ ક્યાંય જોવા મળતો નથી. હવે જ્યારે અંગ્રેજો લોકો અહીં ભારતમાં આવ્યા અને ભારતમાં આવી અને એને વિચાર કર્યો, મોગલો આવ્યા, એમને આવીને વિચાર કર્યો કે ભારતની વિશેષ શક્તિ કઈ છે કે સનાતન શું છે કે બધાને એક કરીને રાખે છે, સનાતન માટે બધા માથા આપે છે, તો કે એને તોડવા માટે શું કરવું જોઈએ? તો કે એમાં ભાગલા પાડવા જોઈએ. તો કે ભાગલા કઈ રીતે પડે? તો કે એમાં જ્ઞાતિવાદમાં વહેંચો. એટલે મોગલોએ અને અંગ્રેજોએ જ્ઞાતિવાદમાં આપણા સમાજને વહેંચવાની શરૂઆત કરી. અને મોગલો અને અંગ્રેજોએ જ્ઞાતિવાદ વેચતા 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 ઇતિહાસને આપ વાંચશો તો ખ્યાલ આવશે, વચમાં 50-60 વર્ષ ઇતિહાસને દબાઈ દેવામાં આવે તો હજી ઇતિહાસકારોને પાસે જઈને અથવા તો ગૂગલમાં જઈને તપાસ કરશો તો 500થી 1000 વર્ષનો જૂનો ભારત વર્ષનો જે ઇતિહાસ છે એની અંદર જ્યારે આ પશ્ચિમી અને આર્યઈ જે મોગલોના પ્રહાર થયા ત્યારે જ્ઞાતિવાદ ઉપર પ્રહાર કરી, ધર્મસ્થાનો ઉપર પ્રહાર કરી અને જ્ઞાતિવાદમાં ડિવાઈડ કરી અને અંધશ્રદ્ધા અને જ્ઞાતિઓની અંદર કુરિવાજો અને એની પ્રથા વિશેષ પ્રથાઓ લાવી અને સમાજને તોડી નાખ્યો. હવે એના ભાગરૂપે સર્જન એક એવું થયું કે સમાજની અંદર એક જ્વાળા પેઠો. સમાજમાં એક એક ઘરમાંથી એક એક જીવ જે સનાતની હતો એ ઠાકરને પ્રાર્થના કરવા માંડ્યો, હે ઠાકર, હે પરમાત્મા, હવે મારો સમાજ સનાતન બચે એવું કહે. ત્યારે એ બધાયની ભક્તોની અરજી સાંભળી અને વિષ્ણુ પરમાત્મા જગતપિતા રામદેવ પીર બાપા બની અને એ સમયે 550 વર્ષ પહેલાં અવતરણ થયું. અને એ સમયે કબીર, મીરા, નરસૈયા, જેસલ તોરલ આ સમકાલીન મહાપુરુષો
હા
અને બધાય મહાપુરુષોની તમે ભજનો વાંચજો, બધાયની જીવન સ્ટોરી જોઈજો, કબીરની, નરસૈયાની કે મીરાબાઈની કે આ બાજુ રામદેવ પીર બાપાની, ત્યારે જ્ઞાતિવાદ મટાડવા માટેની એક એક પલમાં લખ્યું છે.
હા, 100%.
કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબ મેં ન્યારે ભયે પાણી સબ મેં એક.
પનિહારી બર્તન સબ
કેમ? એ શું છે?
એકતા છે.
એકતા છે. અચ્છા, એ જ રામદેવજી મહારાજે એમ કીધું કે 18 વર્ણ મારા છે. તમે વિચાર કરો કે 550 વર્ષ પહેલા પરાકાષ્ઠા એક જ્ઞાતિવાદ હતા, ત્યારે રામદેવ પીર બાપા ક્ષત્રિય જ્ઞાતિના એક વ્યક્તિ અને એમના ઘરે એ પોતે અંશ અવતાર પરમાત્મા તરીકે લીલા કરતા. અને એ દરમિયાન એક અમારા ડાલીબાઈ, જે સમાજમાં નાનામાં નાની કક્ષા કહી શકાય એવા સમાજમાં પોતે હતા, પણ એની ચિત્ત મનને વિચારોની ભક્તિને જોઈ અને રામદેવ પીર બાપાએ એના બાજુમાં એમને સ્થાન આપ્યું. એ સંકેત આપે છે કે જ્ઞાતિવાળા મટાડો અને જ્ઞાતિવાળા સમાજ હિન્દુ ધર્મ અને સનાતન ધર્મ અને ભારત વર્ષ માટે હા વ્યવસ્થાના ભાગરૂપે હોઈ શકે, પણ જ્યારે હિન્દુ ધર્મની આ વાત આવે, સનાતન ધર્મની વાત આવે, ધર્મની વાત આવે, રાષ્ટ્રની વાત આવે, એમાં જ્ઞાતિવાદની મર્યાદા ન રહેવી જોઈએ. નંબર એક. નંબર બે કે એ જે એકતા છે એ એકતા એ અત્યારે ક્યાંક આપે વાત કરી ન બોલાય, પણ એમ છતાંય કહી શકાય કે એમાં હું અથવા તો બીજા અન્ય પરંપરાના મહાપુરુષો શક્ય છે કે જ્ઞાતિવાદના પ્રવાહમાં વહી જતા હોય તો ઠીક વાત છે કે જે જ્ઞાતિમાંથી પોતે આવતા હોય ને એ જ્ઞાતિ પર એમનો વિશેષ ભાવ હોય એ કદાચ હોઈ શકે, પણ મહાપુરુષની ગાદીની દ્રષ્ટિ અઢારે વર્ણ માટે આવકાર, ખાવા પીવા, ચા પાણી, બેસવા ઉઠવા, સત્સંગ, ભજન, સેવા, સમરણ, પૂજા પાઠ, જ્ઞાન, ઉપદેશ, પધરામણી, આ બધાય વિચારોની અંદર કોઈ પણ મહાપુરુષ અને ગાદીપતિની દ્રષ્ટિ સમાન હોવી જોઈએ અને લગભગ હોય છે, અને ન હોય તો દરેકની હોવી જોઈએ, એવા સનાતન મુજબ મારો મત છે.
અને સાંપ્રત સમયના બાપુ, અને એક બે પ્રશ્નો મને, અમે આવી રીતે અનેક ધામોમાં જતા હોય, પધરામણી કરે છે, ધર્મસભામાં બોલાવે છે, સાધુને આમંત્રણ હોય છે. જો આમાં કવર સિસ્ટમ છે, એટલે સાધુને કવર આપવાનું, દક્ષિણા આપવાની, એ તો પરંપરા વર્ષોથી છે, નો પ્રોબ્લેમ. પરંતુ તકલીફ એ થાય છે કે સાધુના કવરો મોટા થઈ ગયા છે એવી ફરિયાદ પણ કરતા હોય છે. સામાન્ય રીતે પૈસાદાર હોય તો સાધુને પધરામણીમાં બોલાવી શકે, કવર આપી શકે, પરંતુ નાનો માણસ હોય તે તો કવર નથી આપી શકવાનો, તો ત્યાં સાધુ જતો નથી. પણ નાના માણસની ભાવના મોટાથી વધારે હોય છે, આપ જાણો છો. તો ઘણીવાર બેઠા હોય આવી રીતે કાર્યક્રમની શરૂઆતમાં, તો કોઈ આવે તો સાધુ કહેતા હોય કે નાનો માણસ છે, ડીઝલ જોગું નહીં થાય, આવા પ્રશ્ન થતા હોય, ઘણીવાર આવા થતા હોય. નાના માણસનો શું વિચાર?
હવે આમાં એવું છે કે આપ આપના ભૂમિકામાં વિચારો છો, હું મારા ભૂમિકામાં રહીને વિચારું છું. મેં મારા ગુરુ મહારાજ પાસે આજથી 30 વર્ષ પહેલાં સાંભળેલી વાત કે તમે જ્યારે જમીનમાં વાવો છો ત્યારે 10 ગણો કે 50 ગણો મોલ કુદરત આપે છે.
હા,
આ કર્મનો સિદ્ધાંત છે. એ જ કર્મના સિદ્ધાંત મુજબ તમે 18 વર્ણમાં તમારી સેવા, સમરણને ભક્તિ વાવશો તો એમાં 1000 ગણું ઉગશે, એવું મેં ગુરુ મહારાજ પાસેથી સાંભળેલું હતું. નંબર 1. નંબર 2 કે મહાપુરુષોની દ્રષ્ટિ એના જે ભક્તો હોય એમાં સમાન હોવી જોઈએ. એ પરમ સત્ય છે, પરમ સત્ય છે અને પરમ સત્ય છે. હું આપને એક વાત કરું, નામ દઈને, ગામનું નામ દઈને એક સત્ય ઘટના કહું. રાધનપુરની બાજુમાં જોરાવરપુરા કરીને ગામ છે અને ત્યાં વિષ્ણુદાસ કરીને એક બાપુ રહે છે. એ બાપુ રાધનપુરની બાજુમાં હનુમાનજીની જગ્યામાં ક્યાંક રહેતા હતા. ટ્રસ્ટીઓ અને ત્યારે મારા ટચમાં આવેલા અને મને વક્તા તરીકે સંત તરીકે મારો એમનો ભાવ એમનો જાગેલો. અને પછી ત્યાં ટ્રસ્ટી હારે એમને માથાકૂટ થઈ, એટલે અહીંયાથી જોરાવરપુરા ગામના પાદરમાં પહેરા કપડે સાધુડો 60 વરાનો અહીંયા ગામના પાદરમાં જઈને બેઠો.
અને ત્યાં બેસીને મને ફોન કર્યો. મને કે બાપુ, જોરાવરપુરના ગામના પાદરે બેઠો છું, નાની એવી ગામડી છે અને તમારી ચાહક વર્ગ છે અને મારે ઓલા હનુમાનજીની મંદિરેથી નીકળી ગયો છું, મારે રહેવાનું મકાનની વ્યવસ્થા કંઈ છે નહીં, અહીં એક ભજનનો પ્રોગ્રામ રાખવો છે, જો તમે અહીં આવો અને તો ગામ આખું ભેગો થાય ને તમે અડધો કલાક સત્સંગ કરો તો મારે મકાન થઈ જાય, પણ તમને ડીઝલના પૈસા આપવા મારી આગળ નથી.
હમ. હા,
આવું એને મને કીધું. એટલે મેં કીધું કોઈ વાંધો નહીં બાપુ, મૂકો, હમણાં 15 મિનિટમાં કરું એમ કે મેં ફોન મૂક્યો. અને તરત મેં પણ અત્યારે આપને વિચાર જે પ્રશ્ન કર્યો ને તમે, ત્યારે મેં મારી જાતને એ પ્રશ્ન કરેલો કે હમણાં કોઈ સંપત્તિવાનનું એમ કે બાપુ તમારા પ્રસંગમાં આવવાનું છે ને 51,000 રૂપિયાનું લાખ રૂપિયાનું કવર છે, ત્યારે આપણે હસતા મોઢે તારીખ આપી દઈ અને ગરીબ ભક્ત બોલાવે ત્યારે આપણને આઘું પાછું થાય તો આપણે બાવલિયા નથી, આપણે પહેલાં ત્યાં જવું પડે. અને બાપ મને આજે એ કહેવા દ્યો કે ત્યારે હું એને વિષ્ણુદાનિયા પહેલાં ગયો હતો અને પછી બીજે ગયો હતો, અને એટલું જ નહીં કલાકાર લઈને ગયો હતો, અને એટલું જ નહીં કલાકારને મફત લઈને ગયો હતો, અને એક જ રાતના પ્રોગ્રામમાં એમને મકાન થઈ ગયું. અત્યારે મકાનવાળા છે, મકાન બની પણ ગયું છે. પણ મોટી મજાની વાત એ છે કે હું અહીંયા જ્યારે જ્યો ત્યારે મનસુખભાઈ કમાલપુરના અમારા પ્રજાપતિ સેવક હતા, મને એવું કીધું કે બાપુ તમે અહીંયા આવો છો જોરાવરપુરા તો એક જગ્યાએ પધરામણીમાં જવાનું છે.
સેવક હતા.
મેં તો ક્યાં? મને કે એક પટેલભાઈ છે, ઘણા ટાઈમથી અપેક્ષા હતી કે નકલંગથી પૂજ્ય બાપુ પધારે તો મારી પધરામણી કરાવજો. તો એ ત્યાં હું ગયો, એમણે મને પતલું એવું કવર આપ્યું, મને એમ થયું 500 નોટ હશે, અને કવર લઈને હું ગાડીમાં બેઠો. મારા પીએ કવર ખોલ્યું તો અંદર 51,000 રૂપિયાનો ચેક હતો.
અચ્છા.
હું ખાલી 5,000 રૂપિયા ડીઝલના બારીને અહીંયા ગયો હતો, સામે મને 51,000 રૂપિયાનો ચેક મળ્યો. તો બાપ હું એ સંદેશો આપી કે હે સંતો, હે મહાપુરુષો, આપ તો બધા જ્ઞાનીને સમજુ છો, પણ નાનો માણસ, ગરીબ માણસ, પસાદ માણસ, થાકેલો માણસ, હારેલો માણસ, ભાંગેલો માણસ, જ્યારે મારીને તમારી શક્તિ, આધ્યાત્મિક શક્તિ, સંપત્તિની શક્તિ, સમાજની શક્તિ, સંગઠનની શક્તિ જ્યારે એની વાહે વાપરશું અને એમાંથી દુવાનો એક ઓટકાર નીકળશે તો એનો હજાર ગણું સામેથી ગમે તે સામેથી આવીને આપી જાય છે. અમારા નકલંગ ધામમાં આપ માર્કિંગ કરો કે કોઈ તકતી મારવામાં નથી આવતી, આ એનો ખૈડો કાઢવામાં નથી આવતો, જ્ઞાતિ ધર્મના ભેદભાવ નથી, દરવાજા બંધ કરવામાં નથી આવતા, રૂમોનો ચાર્જ લેવામાં નથી આવતું, રહોડામાં ટાઈમ ટેબલ કે ચાર્જ નથી કે વીઆઈપી નથી, સમાન વ્યવસ્થા કરવામાં આવે છે.
હા,
એ સવારામ બાપાનો સંદેશો, સનાતનનો સંદેશો લઈને ચાલીએ છીએ કે 18 વરણ માનવ જાત 24 કલાક મફત ચા, પાણી, રોટલો, આશરો, સેવા, સત્સંગ, ભજન, સમરણનો માધ્યમ લઈ શકે.
અને આપણા અત્યારના સાંપ્રત કાળમાં ઘણા મહાપુરુષો સાત્વિક અને પવિત્ર એવા મહાપુરુષો છે કે સમાજ માટે પોતાની શક્તિ કુરબાન કરે. અને શક્ય છે કે એમાં 2-5% એવા પણ હોઈ શકે કે જેનો આપણને વિવાદ થઈ શકે, પણ એ બધું જ્યારે સંપૂર્ણ ગુણવાન કોઈ સમાજ કે કોઈ વ્યવસ્થા કે કોઈ વ્યક્તિ હોઈ ન શકે. શક્ય છે કે સમાજની અંદર અવગુણતા હોય, પણ હા, સમાજ અને સંતો જાગૃત થઈ અને જ્ઞાતિવાદના વાડા છે એ સંપ્રદાયને ન અડી જાય, ધર્મને ન અડી જાય, અને ધર્મ સનાતન માનવ જાતનો રીએ અને માનવ જાતને તમે પ્રેમ કરતા જાઓ. તમારી પાસે ભગવાને સંપત્તિ આપી હોય, તમારી પાસે સમજણ આપી હોય, તમારી પાસે તાકાત આપી હોય, તમારી પાસે ગ્રુપ આપ્યું હોય, તો એ જ્ઞાતિમાં એનો ઉપયોગ નહીં કરતા 18 વર્ણ રાષ્ટ્ર, દેશ અને સમાજ માટે એનો ઉપયોગ કરવાની સિસ્ટમ રાખશું તો મને એવું લાગે છે કે આપનો પ્રશ્ન છે એ આવતા કાળમાં તમારી મારી પેઢીઓને એ નાખો, મારા તમારા બાળકોને એ નાખો કે માનવ જાતને પ્રેમ કરો. તમે વિચાર કરો કે મોદી સાહેબ અત્યારે જ્યારે દિલ્હીની ગાદી પર 10 વર્ષથી બેઠા છે અને વિશ્વના મંચ ઉપર જઈને એમ કહેતા હોય કે વિશ્વ આખી અમારી ધરતી છે, એ મારું પરિવાર છે. તો એ પરિવાર જ્યારે કૃષ્ણ પરમાત્મા એમ કહેતો કે દુનિયાનો સર્જક હું છું, તો બાપ બધાયને પ્રેમ કરો, જ્ઞાતિવાદના વાડા મિટાવો, સંપ્રદાયવાદના વાડા મિટાવો, સનાતનવાદના વાડા લાવી અને આવો સનાતનના નરનારીઓ આપણે બધા એક થઈ અને આવતી પેઢીઓની અંદર આપણા બાલુડાઓની અંદર પશ્ચિમી કલ્ચરનો ગમે તેવો મારો હોય, મોબાઈલમાં ગમે તે યુટ્યુબની અંદર મારો આવતો હોય, પણ મારીને તમારી સનાતનની કલ્ચરની ઘણી વાતો, ઘણો સત્સંગ, ઘણું જ્ઞાન, ઘણા વિચારો, ઘણા સિદ્ધાંતો એવા છે કે મોબાઈલમાં ઠસો ઠસ ભરી દઈએ. મોબાઈલ ખોલે એટલે પશ્ચિમી કલ્ચર નીકળે, એના કરતાં મારું તમારો સત્સંગ ઝાઝો નીકળવો જોઈએ. હવે મોબાઈલનો આપણે નાખી દો એમ નહીં કહી શકીએ, સમાજને યુવાનોને મોબાઈલથી છેટા નહીં રાખી શકીએ, પણ એની અંદર એનું છે ગંદુ, એના કરતાં સારું વધારે ભરીએ અને બાળકોને એ જોવાની ટેવ પાડીએ. એમ કરીને આ સંસ્કારને આપણે બચાવી શકીશું. સાંપ્રત કાળની અંદર આમ જોવા જઈએ તો બહુ સુંદર સમય છે અને આમ જોવા જઈએ તો સંસ્કૃતિ કલ્ચર જે સનાતનની જાળવી રાખવા માટે એક એક મા બાપે બાળકોની સાથે સંઘર્ષ કરી, આંખોમાં આંખો મિલાવી અને આ સવાર બપોર સાંજ એને પ્રેમ વિશ્વાસને ભક્તિ આપી ઘરને એક મંદિર બનાવવાનો સમય આવ્યો છે. પૈસાનો તૂટો નથી, એજ્યુકેશનનો તૂટો નથી, સાધન વ્યવસ્થાનો તૂટો નથી, પણ તમારું ઘર મંદિર કેવી રીતે બને રહે, ઘરમાં એકતા પ્રેમને શાંતિ કેવી રીતે રહે, ઘરમાં આનંદ વિશ્વાસને ભક્તિ કેવી રીતે રહે, એના માટે આ સનાતનના બાવલિયાની જરૂર છે. સાધુડાનું એ કામ છે કે તમારા ઘરને, તમારા મનને મંદિર બનાવશો તો ઘર મંદિર બનશે. અને મન ક્યારે મંદિર બનશે કે તમારો કોઈ પવિત્ર ગોલ હશે, તમારો ઉત્તમ સોચ હશે, ઉત્તમ સિદ્ધાંત હશે, ઉત્તમ વિચારો હશે, ઉત્તમ ભાવ હશે, તો જ તમારું જે મન મંદિર બનશે. અને મન મંદિર બનશે તો જ ઘર મંદિર બનશે. માટે મનને મંદિર બનાવવા માટે ઉત્તમ સંઘ માટે સત્સંગ, ભજન, સેવા, સમરણ, મહાપુરુષોનો શાસ્ત્રોનો સંઘ અને એના માધ્યમ દ્વારા જીવનશૈલી તમારામાં તમારા બાળકોમાં ઉતરે. એમાં સવાર સાંજ પૂજાપાઠ, એને સવાર સાંજ આરતી પૂજા, સવાર સાંજ માળા, આ બધું છે એ કોઈ નાટક નથી. તમારા અને મારા બાળકોનું ચિત્ત અને તમારું મારું ચિત્ત 24 કલાક સંસારમાં માર ઝાડમાંથી કંટાળેલા હોય એને શાંત કરી અને જે મોબાઈલને બેટરી ચાર્જિંગ કરવી પડે એમ મનને ચાર્જિંગ કરવા માટે શાંતિ છે, મનને શાંતિ કરવા માટે ધ્યાન છે, મનને શાંતિ કરવા માટે એકાંત છે, મનને શાંત કરવા માટે પોઝિટિવ થિંકિંગ લાવવા માટે ઉપાસના છે, મનને શાંત અને સ્થિર કરવા માટે ભક્તિ છે, મનને સ્થાનને સ્થિર કરવા માટે સેવા સમરણ છે, મનને શાંત અને સ્થિર કરવા માટે પૂજા છે, મનને શાંત અને સ્થિર કરવા માટે ગુરુ છે, મનને શાંત અને સ્થિર કરવા માટે સનાતન છે. આ મનને શાંત અને સ્થિર કરવા માટે ઘણા હથિયાર છે. કોઈ એમ કે મનને શાંત કરવા માટે કોઈ હથિયાર નથી, ના, ઘણા હથિયાર છે, પણ એને જોડવું પડે.
હમ. અચ્છા.